ક્યાંક મને મારા સમાજની એકતા તૂટતી તેવું દેખાયું, ત્યાં મેં નક્કી કર્યું કે હું આ જીવન જીવું ત્યાં સુધી કોઈ ચૂંટણી હું નહીં લડું. મેં નક્કી કર્યું છે. કેમ નક્કી કરવું પડે કે ઘરનો મોભી હોય ને એને સમજણ આવવી જોઈએ કે અલ્યા બગડી ક્યાં રહ્યું છે અને બગડી રહ્યું છે તો એને રેણ કેમનું કરે તો મેળ પડે. મેં નક્કી કર્યું છે કોઈ ચૂંટણી નથી લડવી. મુકુલજી, આપને આજે કહું છું કે CWC માંથી પણ આ ગુજરાતમાંથી કોઈક સારા લોકોને મૂકો. 24 કલાક પાર્ટીની મજૂરી કરવા માટે આ જીવમાં જીવ છે ત્યાં સુધી મજૂરી કરવામાં ક્યાંય પાછી પાની નહીં કરી.
તો આજ અંગે વાતચીત કરીશું. અમારી સાથે જગદીશભાઈ ઠાકોર લાઈવ જોડાઈ ગયા છે. જગદીશજી, આપનું Gujarat First માં સ્વાગત છે. ઘણા લાંબા સમય બાદ આપની સાથે સંવાદ થઈ રહ્યો છે. અચ્છા જગદીશભાઈ, આખરે આપ શું કહેવા માંગતા હતા?
Thank you, thank you, thank you.
આપનો જ એક સમયનો મત વિસ્તાર અને ત્યાં પહોંચીને તમે મુકુલ વાસનિકજી હોય કે પછી અમિતભાઈ હોય કે પછી ગેનીબેન અને તુષારભાઈ ચૌધરી, બધાની હાજરીમાં તમે કહ્યું કે આજીવન ચૂંટણી નહીં લડું અને CWC નો હોદ્દો પણ છોડવા તૈયાર છું. કેમ તમારે આવું કહેવું પડ્યું?
લોકસભા પહેલા અમે પાંચેક વખત કે 6 વખત 10, 15, 20, પછી 25, 30ની આસપાસ સામાજિક આગેવાનો મળ્યા હતા અને લોકસભાની તૈયારી માટે મળ્યા હતા. કોને કેન્ડિડેટ બનાવવા, ક્યાંથી લડાવવા, શું છે શું નહીં, એની ચર્ચા વિચારણા કરતા હતા. છેલ્લી મિટિંગ થઈ ત્યારે મેં જાહેરાત કરી, લોકસભાની ચૂંટણી પહેલાંની વાત કરું છું, કે હવે હું આ જીવન ચૂંટણી નહીં લડું. કેટલાક કારણો હતા અને એ કારણોમાં 2-3 બાબતો ખૂબ મહત્વની હતી. રાહુલજી જ્યારે નવા લોકોને લાવવાનું આહવાન કરે, યુવાનોને તૈયાર કરવા માટેનું આહવાન કરે, રાહુલજી પોતે 4.5 મહિના પગે ચાલીને પદયાત્રા કરે, 3.5 મહિનાની બીજી પદયાત્રા થાય, એ પદયાત્રા દરમિયાન લાખો યુવાનો, ભાઈઓ બહેનોનો એક સમૂહ રાહુલજીને મળે અને જે લોકસભામાં અમારી પરિસ્થિતિ હતી અને બીજી ચૂંટણીમાં જે પરિસ્થિતિના રિઝલ્ટ આવ્યા એ આપ સૌએ જોયા છે. એટલે ગઈકાલે પણ મેં એ વાતને દોહરાવી કે જ્યારે મેં નક્કી કર્યું છે કે હું કોઈ પણ ચૂંટણી નથી લડવાનો, ત્યારે મારી સામાજિક જવાબદારી થાય છે કે વધુમાં વધુ સામાજિક સમાજોને કોંગ્રેસમાં કેમ વાળવા, લાવવા, એને અધિકારો આપવા અને જનગણનાની વાત રાહુલજી કરતા હોય, જેની જેટલી વસ્તી એટલો બજેટમાં અને નેતાગીરીમાં એને ભાગ મળવો જોઈએ, તો આ સમાજોને સમજાવવા માટે અને હોદ્દો હોય કે ના હોય, અમારા લાખો કાર્યકરો જ્યારે આંદોલનની ભૂમિકા ભજવવાની થાય ત્યારે જેલોમાં જાય છે, પોલીસની લાઠીઓ ખાય છે, નથી એને ટિકિટ મળી કે નથી હોદ્દા મળતા. તો અમારા જેવા લોકોને આટલું બધું કોંગ્રેસ પરિવારે આપ્યું હોય ત્યારે અમારી પણ જવાબદારી છે. ક્યાંક ઉંમરના હિસાબે, બીજા કારણોસર બે વખત ત્રણ વખત લોકસભાને, બે વખત મને ધારાસભા કોંગ્રેસ પક્ષે આપી છે. યુવક કોંગ્રેસના તાલુકા એકમથી માંડી અને CWC સુધી જ્યારે મારા પક્ષે મને હોદ્દાથી પદોથી નવાજો હોય ત્યારે કોઈક જગ્યાએ મારે પણ ખમૈયા કરવી પડે, કોઈક જગ્યાએ મારે પણ મારી જાતને બ્રેક મારવી જોઈએ. એના અનુસંધાનમાં મેં ગઈકાલે આ વાત કરી છે.
નારાજગી તો નથી ને? કારણ કે આ રીતનું નિવેદન તમે આપો છો બધાની હાજરીમાં, કોઈ ખટરાગ નારાજગી એવું તો કશું નથી ને મનમાં?
એક ટકો નારાજગી એટલા માટે ના હોય. મને હમણાં જ બે ત્રણ મીડિયાના મિત્રોએ પૂછ્યું કે જગદીશભાઈ, તમારી શરૂઆત ક્યાં? આજે આ ચામુંડા નગરની ચાલીની ઝુંપડપટ્ટીમાં જગદીશ ઠાકોરનો જન્મ થયો, ઉછેર થયો. એ પરિવારે કોઈ દિવસ કલ્પના નહીં કરી હોય કે પ્રાથમિક શિક્ષણ લેશે. એ પરિવારે કોઈ દિવસ કલ્પના નહીં કરી હોય કે પંચાયતનો સભ્ય બનશે. અને કોંગ્રેસના શાસનમાં કુમાર શાળામાં ભણવાનું થયું વગર ફીએ. કોંગ્રેસના શાસનમાં 20 મુદ્દાના કાર્યક્રમમાં મારા પિતાજીએ બેંકમાં અરજી કરી અને ઊંટલારી મળી. એ ઊંટલારીમાંથી વિકાસ કરતા કરતા કોંગ્રેસે આટલું બધું આપ્યું હોય ત્યારે કોંગ્રેસમાં નારાજગી ના હોય. કોંગ્રેસમાં ખૂટે છે વળતર કઈ રીતે આપી શકીએ, બે ડગલા પાછળ થઈને પાંચ ડગલા યુવાનોને આગળ કેમ લઈ જઈ શકીએ, અમારો લાભ યુવાનોને કઈ રીતે આપી શકીએ, ગામડે ગામડે યુવાનો શોધવા જઈએ, શોધીને એને તાલીમ આપીએ અને આવતા દિવસના ગુજરાતના ભવિષ્યના નેતાઓ તૈયાર કરવાની. અને અમારી ઉત્તર ગુજરાતની ભાષામાં કહું તો નવા યુવાનોને પળોટીને ગુજરાતની રાજનીતિના સ્ટેજ ઉપર લાવવાની જવાબદારી અમારી છે અને એના ભાગરૂપે મેં આ વાત કરી.
પણ આમાં જગદીશજી, અત્યારે તો મોટા ભાગના જે નેતાઓ છે તમારા ભાજપમાં જતા રહ્યા, તમારા જ મિત્રો ગણ્યા ગાંઠ્યા નેતાઓ અત્યારે કોંગ્રેસમાં રહે છે ને એ સ્થિતિમાં તમે કહો છો કે મારે CWCમાં પણ નથી રહેવું, મારે ચૂંટણી પણ નથી લડવી, તો કેવી રીતે કોંગ્રેસ બેઠી થશે? કોંગ્રેસ પોતાના પગ મજબૂત કરવાનો પ્રયત્ન કરે છે અને એના જ મજબૂત નેતા પાછી પાની કરે તો કેવી રીતે ચાલશે?
પાછી પાની આ પરસેપ્શન બની રહ્યું છે ખોટું. લોકસભા પહેલા મેં જાહેરાત કરી અને પાટણ, બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતની નાની મોટી જવાબદારીઓ માથે લીધી તો ચૂંટણી ન લડ્યા તો અમે બનાસકાંઠા જીતી શક્યા, ચૂંટણી ન લડ્યા તો અમે 25,000 જેવા ઓછા મતે પાટણ લોકસભા હારી ગયા. જો ચૂંટણી લડતા હોત તો હું લડતો તો પણ હારજીત થોડીક હોત, પણ ચૂંટણી નહીં લડીને કોકને અમે જીતાડી શકીએ છીએ એવો જ્યારે સંદેશ આપ્યો ત્યારે બંને સીટ ઉપર અમારી ફાઇટ સારી રહી, સમાજમાં એકતા થઈ શકી, કોંગ્રેસમાં એકતા થઈ શકી અને સારા પરિણામો આવ્યા. ભારતીય જનતા પાર્ટીનો ઘા ઝીલવાની જવાબદારી અમારી છે. યુવાનોને તૈયાર કરતા હોઈએ ત્યારે હેરાન પરેશાન થાય, એનામાં ક્યાંય નિરાશા ન આવે એ જવાબદારીઓ અમારી છે. અને એટલા માટે ચૂંટણી ન લડીએ પણ લડાવીને જીતી શકે એવા લોકોને જીતાડીને કોંગ્રેસનું ભવિષ્ય કેમ બનાવવું એની ચિંતાના ભાગરૂપે આ નિર્ણય લીધો છે.
અચ્છા, એ સભામાં તમે એમ પણ કહેતા હતા કે સમાજની એકતા તૂટતી દેખાઈ રહી છે. તમને કેમ આમે લાગી રહ્યું છે કે સમાજ તૂટી રહ્યું છે અથવા તો એમાં થોડી તિરાડ પડી રહી છે એકતામાં? કેમ એવું લાગ્યું તમને?
બે ત્રણ કારણો છે. એક તો ભારતીય જનતા પાર્ટી ખૂબ પૈસા ગરીબ સમાજોમાં નાખી રહી છે. સામાજિક મંડળો છે, પ્રવૃત્તિઓ છે, કરાવીને એક વાડા ઊભા થઈ રહ્યા છે. બીજું, એક લાલચુ વર્ગ પણ સમાજમાં પેદા થયો છે કે સત્તા સાથે રહી અને વ્યક્તિગત જેટલા લાભો લેવા એટલા, અને હું મારા સમાજની વાત નથી કરતો, આ બધા સમાજોને લાગુ પડે છે. પોતાનો વ્યક્તિગત વિકાસ થાય છે, પોતે વ્યક્તિગત પૈસાવાળા થાય છે. અધિકારી હોય તો વ્યક્તિગત એ ભારતીય જનતા પાર્ટી કરતા સવાઈ ભારતીય જનતા પાર્ટીની મજૂરી કરી અને સારા પ્રમોશનો કરી, ભ્રષ્ટાચાર કરીને ખૂબ રૂપિયાવાળા થાય છે, પણ એનો સમાજ ક્યાં જઈ રહ્યો છે? કાલે મેં બીજી પણ વાત કરી દારૂબંધીની, કે ભારતીય જનતા પાર્ટી દારૂબંધી અને ડ્રગ્સ રોકશે નહીં, એના દ્વારા ડ્રગ્સ વેચાશે અને ફેલાવશે. પણ એ ફેલાવવાવાળા લોકો કોણ છે? આજે પોલીસમાં સામાન્ય પરિવારના દીકરા દીકરીઓ નોકરી કરે છે, એને જે કરપ્શન કરે છે 100માં 10 રૂપિયા મળે છે, 90 રૂપિયા તો એના ઉપરી અધિકારીઓને ગાંધીનગર સુધી પહોંચે છે. તો મેં તો એમને પણ વિનંતી કરી કે 10 રૂપિયા માટે તમે આ વ્યસનનું ખપ્પર યુવાનોમાં કેમ આપો છો? 10 રૂપિયા માટે તમે આ દારૂ અને ડ્રગ્સના અડ્ડા કેમ ચાલવા દો છો? બંધ કરો અને સમાજને ફાયદો થાય એ દિશામાં તમારે પણ વિચારવું જોઈએ, એવી પણ મેં વિનંતી કરી.
અચ્છા જગદીશજી, કોંગ્રેસમાં અત્યારે કયા કયા પ્રશ્નો જોવા મળી રહ્યા છે? આમ તો દેખીતી રીતે જ્યારે નવા પ્રદેશ પ્રમુખ આવ્યા અમિત ચાવડા, તમે જ્યારે વિધાનસભા ચૂંટણી તમારી અધ્યક્ષતામાં લડવામાં આવી, તમે પણ ઘણા બધા પડકાર જોયા હશે, એમાં સફળતા ન મળી. પણ અમિતજીને આપ શું કહેવા માંગશો કે કેવા પડકાર હોવા જોઈએ, કેવી રીતે એને તમે એનો સામનો કરશો, એમને તમે કોઈ સલાહ આપવા માંગતા હો?
અમિતભાઈ અનુભવી છે, 5 ટર્મથી ધારાસભ્ય તરીકે ચૂંટાય છે. લોકસભા આણંદ પણ એમને આ વખતે લડવાનો પાર્ટીએ અવસર આપ્યો અને વિધાનસભામાં અને પક્ષ તરીકેનો પણ એમનો સારો અનુભવ છે. અત્યારે અમિતભાઈ પૂર્વ પ્રમુખો, પૂર્વ સીએલપી, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નાના મોટા પદોમાં એમ કરીને અમારી કોર્ડિનેશન કમિટી બની છે. મહિનામાં એકાદ વખત અમે ભેગા થઈએ છીએ. જે પડકારો છે અમારી સામે, એ પડકારોની ખાલી ચર્ચા નથી કરતા, એનો ઉકેલ શું હોઈ શકે? ધારો કે 22ની ચૂંટણીમાં આખો ટ્રાઇબલ બેલ્ટ અમારો ખતમ થઈ ગયો. કોંગ્રેસની સ્ટેજ ઉપરથી ટ્રાઇબલના અધિકારોની લડત લડતા યુવાનો ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ કઈ રીતે બની ગયા, એને પૈસાનો સપોર્ટ કોણે કર્યો? આવતા દિવસોમાં પણ જે પાર્ટીઓ ચૂંટણી લડવાની છે એને આર્થિક મદદ ક્યાંથી આવવાની છે એ અમે જાણીએ છીએ. એને પ્રશાસન કઈ રીતે અમારી સામે ઉશ્કેરશે એ અમે જાણીએ છીએ. અને 2-3 મહિના પહેલા અમે વિધાનસભાની કે લોકસભાની તૈયારી કરતા હતા. આજે અમે 4 મહિના પહેલા કોર્પોરેશન અને નગરપાલિકાની શરૂઆત કરી છે. 27ની વિધાનસભાની પણ અમે અત્યારથી તૈયારી કરી રહ્યા છે. અને આપને બરાબર ખબર છે કે રાજકોટમાં 10 દિવસની શિબિર થઈ, એમાં 9 જિલ્લાના પ્રમુખોનું પરફોર્મન્સ બરાબર નહોતું, કામગીરી બરાબર નથી, તો જાહેરમાં એમને કહેવામાં આવ્યું કે આ રીતે ચાલશે નહીં, તમારી કામગીરી સુધારો, નહીતર પદ ઉપરથી વિદાય લો. સત્તાઓ આપવામાં આવી છે, સાથે જવાબદારીઓ આપવામાં આવી છે. જવાબદારીઓ નહીં નિભાવે તો ગમે એટલા મોટા પદ ઉપર હશે એને રહેવાનો અધિકાર નથી. આ વાત બરાબર કોંગ્રેસમાં સાબિત થઈ ગઈ છે અને એટલે જ કામ કરવાવાળાનું ટોળું વધશે અને કામ નહીં કરી શકે, ગમે એટલા મોટા નેતાનો ટેકેદાર હશે ને જબ્બો પકડ્યો હશે પણ એનું સ્થાન કોંગ્રેસમાં નથી, એ નક્કી છે.
અચ્છા જગદીશજી, તમારું જે આ સ્ટેટમેન્ટ આમ ભલે 2 દિવસ પહેલાનું છે, અત્યારે ખૂબ જ ચર્ચામાં આવ્યું કે ભાઈ હું બધા હોદ્દા છોડવા તૈયાર છું અને ચૂંટણી પણ નહીં લડું, આવી વાત તમે લગભગ 2016-17 વખતે પણ કરી હતી જ્યારે અલ્પેશ ઠાકોરને કોંગ્રેસમાં લાવવામાં આવ્યા હતા. પછી એક સમય જ્યારે હાર્દિક પટેલને પણ એ કમાન સોંપવાની વાત હતી ત્યારે પણ તમે નારાજ હતા, ત્યારે પણ તમે બધા હોદ્દા છોડવાની વાત કરી હતી. ત્યારબાદ પછી તમે પ્રદેશ અધ્યક્ષનું પદ પણ સંભાળ્યું, અત્યારે પણ કોંગ્રેસમાં એક્ટિવ છો. શું એવી કોઈ વાતચીત તો અત્યારે છે નહીં ને કે એના કારણે તમે ફરી એકવાર એ તમારી સ્ટાઇલ બતાવી હોય?
કોઈ નારાજગી આજે નથી ને એ વખતે પણ અલ્પેશભાઈએ જ્યારે પાટણ લડવાની વાત કરી માન્ય ભરતભાઈ સોલંકી સાહેબના નિવાસસ્થાને 4 મિટિંગ થયા પછી મેં પોતે વિડ્રો કર્યું હતું કે હું ચૂંટણી લોકસભાની પાટણ લડતો નથી અને અલ્પેશભાઈને ટેકો આપું છું. હાર્દિકભાઈ સાથેનો મારો જે કામ કરવાનો, હું પ્રમુખ હતો, એમની સાથે મારે જે કામગીરી થઈ એમાં ક્યાંય હાર્દિકભાઈ કોઈ મોટા પદ ઉપર જતા હોય તો એને વિરોધ કરવાની વાત નહીં. ચોક્કસ મેં ઉદયપુરના સંમેલનમાં 2-3 વખત એમણે કોંગ્રેસ વિરુદ્ધના સ્ટેટમેન્ટ કર્યા ત્યારે મેં કહ્યું હતું કે ગમે એટલા મોટા નેતાઓ હોઈએ, પાર્ટીની વાત પાર્ટીના ફોરમમાં, પરિવારમાં કરવાનો બધાને અધિકાર છે, પણ મીડિયામાં જઈને પાર્ટીને નુકસાન કરશો તો એના પરિણામો ભોગવવા પડશે. આ મારું સ્ટેટમેન્ટ એ વખતે પણ હું બરાબર સમજીને બોલ્યો હતો અને આજે પણ હું એ સ્ટેટમેન્ટને વળગી રહું છું. મેં જિંદગીમાં કોઈ દિવસ બાયોડેટા મોકલીને કોઈ ટિકિટ માગી નથી, પદ નથી માગ્યું. મને પાર્ટીએ સામેથી આપ્યું છે અને મારી અવકાત કરતાં, મારી એના કરતાં પાર્ટીએ મને સવાયું આપ્યું છે. ત્યારે હું રાહુલજીને જોઉં છું, પ્રિયંકાજીને જોઉં છું, આ ઉંમરે ખડગે સાહેબને જોઉં છું અને એ જે રીતે કામ કરી રહ્યા છે ત્યારે અમારી જવાબદારી બને નવા યુવાનોને લાવવાની, એને તાલીમ આપી અને આવતા દિવસની કોંગ્રેસની ધુરા યુવાનો સંભાળે એ ભાવનાના ભાગરૂપે આ સ્ટેટમેન્ટ કર્યું છે.
અચ્છા, તમે અત્યારે નવા યુવાનોને તક આપવાની વાત કરી રહ્યા છો. એ વખતે અલ્પેશ ઠાકોર એમને પણ તક આપી કોંગ્રેસે, હાર્દિક પટેલને પણ તક આપી, તો શું એવું કારણ રહ્યું કે છોડીને જતા રહે છે? અલ્પેશ ઠાકોર જે મુખરતાથી આગળ વધી રહ્યા હતા, રાહુલ ગાંધી પોતે એમને સ્ટેજ પર હાજર રાખીને પછી એમને કોંગ્રેસમાં એમને સ્થાન આપ્યું હતું, તો શું કારણ રહ્યું કે એ લોકો છોડીને જતા રહે છે? તમે તો નવાને તક આપવાની વાત કરો છો, પરંતુ નવા આવી રીતે દગો આપશે તો શું થશે?
આજે તમે જુઓ છો જિગ્નેશ મેવાણી હોય, આજે તમે જુઓ છો અનંતભાઈ પટેલ હોય, આજે અમિતભાઈ હોય, કેટલા યુવાનો કામ કરી રહ્યા છે. ભૂતકાળમાં જે લોકો ભાજપમાં ગયા છે એને હું ટીકાના રૂપમાં નહીં લઉં, પણ એ વખતે મને કોઈક એક મિત્રએ કહ્યું કે જગદીશભાઈ, આ 2 કેસમાં મને 20-20 વર્ષની સજા થવાની છે, શું કરવું? મેં કહું બને નહીં એવું, તો કે એ જ બનવાનું છે. એ લોકો ભાજપમાં ગયા અને હમણાં પરિણામ આવ્યા, એકાદ કેસના તો નિર્દોષ છૂટ્યા છે. આવી પરિસ્થિતિમાં કોઈ પણ માણસ શું કરે હું આપને પૂછવા માગું છું. અને હું 1થી 25 નામ જોગ હિસ્ટ્રી સાથે આપને ગણાવી શકું એમ છું કે કોઈકે બંગલાની કમ્પાઉન્ડ વોલમાં 3 ફૂટ દબાણ કર્યું હોય તો એને જુનાગઢની જેલમાં મોકલ્યા અને જુનાગઢની જેલમાંથી એવો સંદેશો આવ્યો કે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવો તો અમે તમને જેલમાંથી મુક્ત કરીશું.
કોઈક સ્કૂલની બાજુમાં વનીકરણ કર્યું અને વનીકરણને દબાણ બતાવી અને કોંગ્રેસમાંથી ભાજપમાં લઈ ગયા, એ આજે કેબિનેટ મિનિસ્ટરો છે. આવા તો અસંખ્ય દાખલાઓ છે. લોભ લાલચથી જવાવાળા લોકો 1% કે 2% હશે, પણ જેની નાની મોટી ભૂલ ના હોય અને અજાણતા ભૂલ થઈ ગઈ હોય એને લાંબો સમય જેલવાસમાં નાખવાની વાત આવે ત્યારે સ્વાભાવિક છે કે એણે એના પરિવાર માટે કોઈક નિર્ણય લેવા પડે છે. એ નિર્ણયને હું ટીકાના રૂપમાં નહીં લઉં.
અચ્છા, ઠીક છે. રાહુલ ગાંધી સતત અહીંયા આવીને એવું કહેતા હોય છે કે મારે એ લંગડા ઘોડા અલગ કરવાના છે, રેસના ઘોડા અલગ કરવાના છે. શું એની શરૂઆત હવે થઈ છે ખરા કોંગ્રેસમાં કે હજી પણ વાર છે?
આપને કહું કે 44 લોકોની હાજરીમાં ખડગે સાહેબ ઉદ્ઘાટન કરે છે, એનું મહત્વ સમજો. 44 પ્રમુખોની હાજરીમાં રાહુલજી 4 કલાક રોકાય છે. 44ની હાજરીમાં જે એમને કામ સોંપ્યું એ કોણે કોણે કર્યું એનું જાહેરમાં એનાલિસિસ થાય છે, કહેવામાં આવે છે. 9 પ્રમુખો નબળા હતા તો એને ઠપકો આપવામાં આવે છે. અને હમણાં જ 2 ઓક્ટોબર ગઈ, મેં એક બે પ્રમુખોનું થોડું કામ હતું, મેં કહ્યું ક્યારે મળીએ, તો કે સાહેબ આજે નહીં મળાય. મેં પૂછ્યું કે કેમ, તો કે વોર રૂમે અમને ટાસ્ક સોંપ્યો છે અને ટાસ્ક રાતના 10 વાગ્યા પહેલા પૂરો થાય એવો નથી. તમે મહાત્માજીના પગલાંને વંદન કરવા માટે જાઓ, તમે સ્વાતંત્ર્ય સેનાનીઓના જે પરિવારો હતા એને સાલ ઉઠાડવા જાઓ, એમ કરીને જે કાર્યક્રમો એમને આપ્યા હતા એ રાતના 8-9 વાગ્યા સુધીના કાર્યક્રમો આપ્યા હતા. અને એ કાર્યક્રમો જેમ જેમ થતા જાય એનું રિપોર્ટિંગ એઆઈસીસીના વોર રૂમમાં થતું હતું. એના ઉપરથી આપ સમજી શકો છો કે પાર્ટી કેટલી તૈયારી સાથે કામ કરી રહી છે.
પણ એમની તમારી સામે ભાજપ તો પડકાર છે, આમ આદમી પાર્ટી પણ મોટો પડકાર બની રહી છે. તમે એમાં ને એમાં રહી ગયા કે ક્યારે આ ઘોડા બધા અલગ અલગ થઈ જાય, લગ્નના ઘોડા અલગ અને રેસના ઘોડા તમારી સાથે રહે. એમાં જો વાર લાગી તો પછી ચૂંટણી પણ આવી જશે. હવે સામે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ છે, પછી વિધાનસભાના પડઘમ વાગવા લાગશે.
અમે 27 નવ રોડમેપ અત્યારથી બનાવ્યો છે. તાલુકા, જિલ્લા પંચાયતના, નગરપાલિકાનું 4 મહિના પહેલાં કામ ચાલુ કર્યું છે. અને મેં આપને કહ્યું ને કે જે પાર્ટીઓ ચૂંટણી લડે છે એનું આર્થિક પરિબળ કોણ છે, એને પ્રશાસન તરફથી શું મદદો મળવાની છે. 22ના અમારા અનુભવો પણ અમારી સાથે છે. એટલે જે ચૂંટણીઓ આવી રહી છે એની તૈયારી પણ અમે કરી રહ્યા છીએ. અને વોટ ચોરીનો જે મુદ્દો હતો એ મુદ્દાએ કેટલાક મત વિસ્તારોમાં 15થી 20 હજાર, હમણાં જ માન્ય અમિતભાઈએ જે CR Patil સાહેબના લોકસભાના એરિયામાં જે એનાલિસિસ કર્યું એ જોતા 70-75 લાખ મતોનો ગોટાળો ગઈ વખતે થયો છે લોકસભામાં. એ ગોટાળામાં અડધાને પણ જો અમે રોકી શકીએ તો ખૂબ સારા પરિણામો આવે એવી શક્યતા છે.
અચ્છા, તમે હમણાં 2022ની વાત કરી. સીઆર પાટીલ જ્યારે એમણે પ્રદેશ પ્રમુખ એ મૂક્યું, એમની જે ફેરવેલ સ્પીચ આમ કહી શકાય, એમણે વાત કરી કે 156 બેઠક તો આવી, પરંતુ અમારી લીડ 1.5 કરોડની હતી અને ફક્ત 25-30 લાખ મતમાં અમે બાકીની જે બેઠકો હતા અમે ગુમાવી દીધી. શું એવું ખરા અર્થમાં થયું છે અને તમારો પોતાનો અનુભવ પ્રદેશ અધ્યક્ષ તરીકેનો કેવો રહ્યો? તમે કયા પડકારો જોયા, કઈ ખામી જોઈ અને સુધારી તમે, કઈ ક્ષતિ હતી જેને તમે ત્યાંથી હટાવી?
એ જ્યારે પ્રમુખ બન્યા ત્યારે 182માંથી 182 જીતીશું એ એમનું વર્ઝન હતું. ખાસ કરીને ટ્રાઇબલ બેલ્ટમાં જે રીતે અમારી સામે પાર્ટી કામ કરતી હતી એ જોવામાં અને પારખવામાં અમે થોડાક ઓવર કોન્ફિડન્સમાં રહ્યા કે આટલું બધું નહીં બગડે, અને બગડવા પાછળના જે કારણો હતા એ ખૂબ મોડે અમને ખબર પડીને એ અમે સોલ્યુશન એનું નહીં કરી શક્યા. અમે ટ્રાઇબલ વિસ્તારની 33 સીટો ઉપર, 33 સીટને બાકીની પ્રભાવિત 43 સીટો ઉપર અમણે પ્રવાસ કર્યો ત્યારે લોકોને પૂછ્યું કેમ આવું થયું, તો કે સાહેબ તમે લોકો મળતા નહોતા, ભાજપ અમને ગમતી નથી, એટલે જે લોકોએ અમને ઘર બનાવવાનું વચન આપ્યું, લાઇટ ફ્રી કરવાનું વચન આપ્યું, ઘરે ઘરે ને ખેતરે ખેતરે પાણી આપીશું, એવા વચન ખોટા વચનોમાં અમે ભરવાઈ ગયા ને આ અમારી ભૂલ થઈ છે. પૂછ્યું અમે ફરીથી કે હવે શું, તો કે હવે જિંદગીમાં નહીં ભૂલ થાય, આ વખતે કોંગ્રેસ સિવાય ક્યાંય મત નહીં આપીએ, એવો એક રણકાર અંડર કરંટ પણ એ જે સીટો અમારી અમે ખોઈ બેઠા એ સીટોમાં પોઝિટિવ રિપ્લાય પણ છે.
અચ્છા, બિલકુલ. અંતિમ સવાલ જગદીશ છે કે હવે આપની આગળની રણનીતિ શું છે? શું આવી રીતે એક્ટિવલી તમે કોંગ્રેસ સાથે જોડાયેલા રહેશો, પ્રચાર કરશો, કામગીરી કરશો કે હવે ધીરે ધીરે તમે રિટાયર્ડ મોડમાં જઈ રહ્યા છો?
હું આપને કહીશ કે આપ જોતા રહેશો દિવાળી પછી કે સીએલપી અને પીસીસી પ્રમુખ અને જવાબદાર નેતાઓ છે એમના કરતાં જગદીશ ઠાકોર સવાઈ કામગીરીમાં હશે. મારું ફેસબુક આપ રીડિંગ કરતા રહેજો, એને વોચ કરતા રહેજો. રાહુલજીએ વિધાનસભા વાઇઝ રાતવાસો રહેવાની શરૂઆતની વાત કરી છે. દિવાળી પછી અંતરિયાળ ગામડાઓમાં જ્યાં કોઈ નાની મોટી વ્યવસ્થાઓ ન હોય એવા વિસ્તારોમાં રાતવાસો જગદીશ ઠાકોર રહેશે, ઓટલા બેઠકને ખાટલા બેઠકો ચાલુ કરશે, નાની મોટી વ્હીકલ યાત્રાઓ ચાલુ કરીશું. અને અમારો પરિવાર ખૂબ મોટો છે, પણ એ પરિવારની સંભાળ લેવામાં હું જ્યારે પ્રમુખ હતો ને ઊણો ઉતર્યો હતો, તો આ વખતે અમિતભાઈની ટેકામાં, તુષારભાઈના ટેકામાં જે કંઈ છૂટી જાય છે એ પૂરક બનવાની જવાબદારી જગદીશ ઠાકોરની છે અને એ મુજબ આગળ વધશે.
પણ ચૂંટણી નહીં લડો એ નક્કી છે, બરાબર ને? ભલે આટલું કામ કરો, ચૂંટણી નહીં લડો, ભલે રાહુલ ગાંધી તમારા પર દબાણ કરે.
જી જી બિલકુલ બિલકુલ.
એટલા માટે કે પાર્ટીએ મને ખૂબ આપ્યું છે, મારી અવકાત બહાર મને આપ્યું છે અને મેં કહ્યું ને કે ક્યાંક તો ખમૈયા કરવી જોઈએ.
જી,
3 લોકસભા, 2 વિધાનસભા, આટલા મોટા પદ, પછી જો નવાને ના આપીએ તો આપના જેવા મિત્રો કહે છે કોંગ્રેસમાં એ જ કાટલા છપાયેલા કાટલા બેસે છે, તો ક્યાંક એ પરસેપ્શનને તોડવા માટેના પણ નિર્ણયો લેવા પડે.
ઠીક છે. આભાર, આભાર જગદીશજી, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ, સમય ફાળવવા બદલ. તો જગદીશ ઠાકોર કહી રહ્યા છે કે હું એક્ટિવ રહેવાનો છું અને હું કામગીરી પણ કરતો રહીશ. તમે જોશો કે તમે ટ્રેક કરતા રહેજો કે ભલે 2027ની વાત થતી હોય, હું કોંગ્રેસ પાર્ટી માટે કામ કરતો રહીશ અને હવે જ્યારે પાર્ટીનું ઋણ અદા ચૂકવવાનું છે એના માટે હું મહેનત કરતો રહીશ, પરંતુ ચૂંટણી નહીં લડું એ નિર્ધારિત કરી ચૂક્યા છે. હવે ત્યાંના કોઈ પડઘા સંભળાય છે કે કેમ, શું આમાં અંદરની કોઈ બીજી રાજનીતિ છે કે કેમ, એ તો આપણને આવનારા દિવસોમાં જાણવા મળશે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.